તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો? મજામાં ને એકદમ? શું કે મોજ ને? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય જય દ્વારકાધીશ. આજે આપણે હે ને મીનારાણીમાં પડી છે અને આપણે જવું છે નવે ગામ, કારણ કે ભાઈ આપણે ઓલું મશીન છે ને એનું પેટ્રોલ થઈ ગયું છે, તો એક લીટર એક પેટ્રોલ લેવું છે, એક લીટર એક પેટ્રોલ લેવું છે ને ભાગ લેવો છે, ભાગ નાસ્તો નાસ્તો લેવો છે, નાસ્તો. તો એની પહેલાં છે ને આપણે બાપુની ફાંકી કરવાની છે, તો કરી લઈએ ને પછી નવે ગામ જાશું. તો ચાલો તમે બ્લોગમાં આગળ જજો. રેડી? તો કન્ટિન્યુ ચાલો. એ આમ નહીં, આ કેમેરો નથી, આ કેમેરો હું ભૂલી ગયો હતો. તો ચાલો કન્ટિન્યુ. તો ભાઈ નવે ગામથી આવી ગયા છે ને આપણે ઠપ કરી છે ગુલ્ફી અને નવગામ ના વિડીયો ઉતાર્યો એના માટે સોરી, કારણ કે ભાઈ પેટ્રોલ જેડું નથી ને આપણે ભાઈ ના લીધું. બે દુકાન છે પણ બેમાંથી એક દુકાન ના જડ્યું, એટલે ગુલ્ફી લઈને ધોઈડા આવ્યા આપણે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, નકર ગુલ્ફી ઓગળી જાય. તો ભાઈ આપણે નાસ્તો કરી લીધો છે, નાસ્તો ડન થઈ ગયો છે. પછી કામની વાત આવી તો ભેહું પાઈ લીધી છે, વાહિંદા થઈ ગયા છે. ને પછી આપણી શું કહેવાય પર્સનાલિટીમાં વાત આવી તો નાહી ધોઈ થઈ ગયા છે, ફ્રેશ કપડાં બદલાવી લીધા છે, સ્પ્રે છાંટી લીધો છે. હા આવે છે તમને સ્પ્રેનો? હા હા નથી આવતો તો નથી છાંટ્યો સ્પ્રે. ઘેર ને ઘેર કામ સ્પ્રે છાંટવાનો હોય. તો નાહી ધોઈને એકદમ મસ્ત મજાના થઈ ગયા છીએ ફ્રેશ. અને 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 કામ આજ તને ગમ રોગો ખોટો થકો જ થયો. તો ચાલો બ્લોગમાં આગળ. એ અહીંયા નહીં અહીંયા. તો ભાઈ હવે છે ને ઘેરથી આપણે જઈ ખેતરમાં, તો ચાલો જઈ.
તો આપણે ભાઈ ટણ કરતા કરતા હે ને આપણે ભૂગી ગયા હે કેટરે. પાછું આપણે હાલવા લાગ્યા વાવીની તરફ. તો મિત્રો આપણે અહીં પૂગ્યા ને તો આપણે યાદ આવ્યું હરોપ હતો, એટલે આપણે નથી જવું. હાલો પાછા આપણે ઘેર જઈએ. જરીક ભાઈ રીલ જોઈ નાખીએ, ટણ જરીક કરી નાખ્યો ભાઈ ટણ. શું હોય તો તમે વ્લોગને લાઈક કરી નાખો, એમાં શું હોય. તો ભાઈ આજ સાંજે છે ને આપણે દૂધ પાકનો પ્રોગ્રામ છે, તો જોઈને હે ને તૈયારી ચાલુ થઈ ગઈ છે. કાજુ બદામ ને કટકી થઈ ગઈ છે. બાકી અહીંયા પ્રોગ્રામ એટલે બટેકા બફાઈ ગયા છે. તમે બ્લોગને લાઈક કરી નાખો. હાલો બાકી ભાઈ જો ફરફરે છે, બટેકા છે અને કાજુ બદામની કટકી. તો ભાઈ પ્રોગ્રામ તો સાંજે છે દૂધ પાકનો ને બધો. અટાણથી તૈયારી ચાલુ થઈ ગઈ છે ભાઈ, દૂધ પાકનું કામ ચાલુ થઈ ગયું છે. બાકી જોઈ લ્યો આપણે મોવારા, ઈ મોવારા હો, ઈ મોવારા. પંખા ચલે તો હવા દેતા હે, પંખા ચલે તો હવા દેતા હે. આ પંખો હાલે ને તો ટાઈટ પડવા માંડે. બાકી ભાઈ વડો પંખો હાલે ને તો ટાઈટ પડે, આ ઝીણકો લે તો ટાઈટ ના પડે, તો હવા દે. ઓલત બરફ જ ફેંકે. કેવો લાગ્યો ડાયલોગ કોમેન્ટ કરી નાખો. બાકી આજના બ્લોગની વાત કરી તો આગળ આગળ થાય લો, આગે આગે ગોરખ જાગે. બાકી ભાઈ આગે આગે ગોરખ ના જાગે, બરોબર હે ને? આ બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને નવા બ્લોગ સાથે. તો આજે હે ને ભાઈ આજના બ્લોગ માટે બસ એટલું જ. તો હવે હે ને આપણે મળીએ કાલ બીજા અને નવા બ્લોગ સાથે. તો હું રામે રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, રામે રામ ડાયરાને.